કાંકરેજ તાલુકાના યુરિયા ખાતરની અછતના મામલે કોંગ્રેસના ધારાસભ્ય લખ્યો પત્ર. ધારાસભ્ય અમૃતજી ઠાકોરે કૃષિપ્રધાન રાઘવજીભાઈ પટેલને લખ્યો પત્ર. શિયાળુ પાક રાયડો, ઘઉં, બટાકા, એરંડા સહિતના પાકમાં જરૂરિયાત હોય છે યુરિયા ખાતરની. એક અઠવાડિયાથી થરામાં યુરિયા ખાતર માટે ખેડૂતો લાગી રહ્યા છે લાઇનમાં. ખેડૂતોની વેદના જોઈ કોંગ્રેસના ધારાસભ્ય કૃષિ પ્રધાનને પત્ર લખી કરી માંગ, ખાતરનો જથ્થો પૂરો પાડવામાં આવે તેવી માંગ. Bureau report, Banaskantha.
Kankrej તાલુકામાં તેમજ સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતને પૂરતા પ્રમાણમાં ખાતર મળતું નથી. આવી શિયાળાની ઠંડીની અંદર ખેડૂતો અથવા એમના પરિવારના કોઈ સભ્ય બબે ત્રણ ત્રણ કલાક લાઇનમાં ઊભા રહે છે. લાઇનમાં ઊભા રહેવા છતાં પણ પચાસ ટકા ખેડૂતને ખાતર મળે છે, પચાસ ટકા ખેડૂતને ખાતર મળતું નથી. ત્યારે આજે મંત્રીશ્રીને પત્ર દ્વારા જાણ કરીને માગણી કરવામાં કરી છે કે બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાની અંદર ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ખાતર ફાળવવામાં આવે. અને સરકાર જ્યારે મોટી મોટી વાતો કરે છે ત્યારે સરકારને પણ કહેવા માગું છું કે સરકાર કદાચ પૂરતા પ્રમાણમાં ખાતર જે તે જિલ્લામાં મોકલતી હશે, પરંતુ ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ખાતર મળતું નથી. ત્યારે ક્યાંક શંકા એ બાજુ પણ જાય છે કે શું વચેટિયાઓ ખાતરનો બારોબાર કાળો કારોબાર કરે છે કે કારોબાર કરી અને ખેડૂતોને લૂંટવાનો પ્રયાસ કરી રહ્યા હોય એવું સ્પષ્ટપણે દેખાય છે. ત્યારે ફરી વિનંતી કરું છું સરકારશ્રીને, માન્ય મંત્રીશ્રીને કે જિલ્લાની અંદર પૂરતા પ્રમાણમાં ખાતર ફાળવાય અને ખેડૂતની જે મુશ્કેલી છે મુશ્કેલી દૂર કરવામાં આવે.